અને જો તમને એવું લાગતું હોય કે brijraj solanki jasdan અને વિછિયાની અંદર રાજકારણ કરવા માટે આવે છે, આવનારી ચૂંટણીઓ લડવા માટે આવશે, તો મેં kunvarjibhai bavaliya સાહેબને ખાતરી આપી અને વિશ્વાસ આપ્યો કે જો kunvarjibhai bavaliya સાહેબ દસ દિવસની અંદર આ બાણું લોકો જે નિર્દોષ છે એમના કેસો પાછા ખેંચાવી લેશે તો જીવનમાં ક્યારેય brijraj solanki jasdan વિછિયાની ધરતી ઉપર પગ નહીં મૂકે.
જી
આ બાણું જણાના જે પરિવારો છે એ હેરાન પરેશાન થઈ રહ્યા છે, કોર્ટ કચેરીના ધક્કાઓ ખાઈ રહ્યા છે, પોલીસ સ્ટેશનના ધક્કાઓ ખાઈ રહ્યા છે. ત્યારે આમાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો છે અને એનો જશ કદાચ આ કેસ તમે પાછા ખેંચાવી લ્યો તો brijraj solankiને તમે નહીં આપતા, એનો જશ તમે પોતે રાખજો. આ વસ્તુ કહેવા માટે હું ગઈકાલની સભામાં આવ્યો હતો.
બિલકુલ જી
પરંતુ જે તમે અમારા ભૂતકાળની અને ઇતિહાસની વાત કરો છો તો kunvarjibhai bavaliya સાહેબને મેં એટલું જ કીધું કે તમારો સમય, તમારી જગ્યા અને તમારી સ્પેસ, તમારી ડિબેટ, તમે ડિબેટ ગોઠવો, હું એકલો ડિબેટમાં આવવા માટે તૈયાર છું.
બિલકુલ.
તમે મારો અને મારા ફાધર સાહેબનો ઇતિહાસ ને ભૂતકાળ લોકોને કહો, હું તમારો ઇતિહાસ ને તમારો ભૂતકાળ હું લોકોને કહું અને લોકો પછી નક્કી કરશે કે કોણ સાચું અને કોણ ખોટું. પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. ત્યારે હું એમને કહેવા માંગુ છું કે મારા યોગદાનની વાત કરતા હોય તો એ હજારો અઢારે વરણ દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મની અનાથ અને જરૂરિયાતમંદ દીકરીને જઈને પૂછજો અમારા યોગદાન વિશે, જેમના અમે સમૂહ લગ્ન ધૂમધામથી કરાવ્યા છે. અમારું યોગદાન તમારે જાણવું હોય તો એ હજારો લોકોને પૂછજો જેના વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત અમે હજારો લોકોને વ્યસન મુક્ત કરાવ્યા છે. એમના પરિવાર જઈને પરિવારને જઈને પૂછજો કે અમારું શું યોગદાન છે.
નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું છું મુસ્કાન. આજે વાત કરવી છે ફરી એક વખત આમ આદમી પાર્ટી, જે ગુજરાતમાં દિન પ્રતિદિન સક્રિય બનતી પાર્ટી તરીકે હવે ઓળખાતી થઈ ગઈ છે. જ્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા ત્યારથી લઈને અત્યાર સુધીમાં, અને એના આગળ આપણે આગળની પણ વાત કરીએ તો આમ આદમી પાર્ટી હર હંમેશ સક્રિય રહેતી પાર્ટી માનવામાં આવી છે. હાલાકી ભારતીય જનતા પાર્ટી જે સત્તા પક્ષ છે વિપક્ષની અવગણના કરે છે, સ્વાભાવિક બાબત છે. પણ આજે વાત કરવી છે મોરે મોરો આવી જવાની, કે જે એ ચૈતર વસાવા હોય કે પછી મનસુખ વસાવા હોય. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આપ સર્વને ખબર છે કે તેઓ અઢી મહિનાથી જેલના સળિયા પાછળ છે. વાત કરવી છે આજે ફરી એક વખત જસદણ વિંછિયામાં ચાર સપ્ટેમ્બરના રોજ આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા brijraj solanki, કે જેમને એક જનસભા યોજી હતી અને જનસભામાં વરસાદ આવ્યો છતાં પણ ઘણા બધા લોકો જનમેદની સાથે જસદણમાં ઉપસ્થિત રહ્યા. જસદણમાં તેઓ આવ્યા હતા જડબાતોડ જવાબ આપવા, એ પણ મંત્રી કુંવરજી બાવળિયાને. અગાઉ આપણે જોયું હતું કે મંત્રી કુંવરજી બાવળિયાએ brijraj solankiના પિતાશ્રી brijraj solanki, એમના પરિવાર, એમના ભવિષ્ય અને સાથે સાથે વર્તમાન વિશે પણ ઘણી બધી ટીકા ટિપ્પણીઓ કરી હતી, આપણે બધાએ જોયું. એક એવું નિવેદન મંત્રી કુંવરજી બાવળિયાએ આપ્યું હતું કે કૂતરું મારું મોઢું ચાટવા જાય તો હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જઉં, એ પ્રમાણે જે નિવેદન હતા એ સત્તા પક્ષના નેતા થઈને પણ આવા નિમ્ન કક્ષાના નિવેદનો તેમના દ્વારા આપવામાં આવ્યા હતા. જસદણમાં કાલે ગઈકાલે સભાઓ થઈ, સભાઓ ગજવી બ્રિજરાજ, અને આજે ક્યાંક ને ક્યાંક વાત કરવી છે તો brijraj solanki આપણી સાથે ઉપસ્થિત છે. બ્રિજરાજભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you so much.
બ્રિજરાજભાઈ, ગઈકાલે આપે સભા ગજવી, સભા અમે જોઈ, સભામાં વરસાદ હતો છતાં પણ ઘણા બધા લોકો આપણા જે ખાસ ચાહકો છે એ સભામાં જોડાયા. ઘણા બધા ચાહકો સાથે અમારી વાતચીત પણ થઈ. ઘણા બધા ચાહકો, તમારા જે ચાહકો છે એવું કહી રહ્યા છે કે brijraj solanki જ્યાં સુધી અમારી સાથે છે ત્યાં સુધી અમે આમ આદમી પાર્ટીમાંથી ખસવાના નથી અને બ્રિજરાજ સોલંકીનો સાથ અને સહકાર પણ અમે મૂકવાના નથી. બ્રિજરાજભાઈ, ગઈકાલે રાત્રે શું થયું અને કેમ તમે એવું કહ્યું કે દસ દિવસની અંદર મંત્રી કુંવરજી બાવળિયા જો બધા જ કેસો પાછા લઈ લે છે, ત્રણસો સાતની કલમો લગાવવામાં આવી છે અને બાણું જેટલા નિર્દોષ યુવાઓ પર કલમો લગાવવામાં આવી છે, જો પાછા લઈ લેશે તો તમે જસદણમાં ફરી પગ નહીં મૂકો આજીવન સુધી, શું કારણ આના પાછળનું?
સૌપ્રથમ તો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી
અને જેમ તમે વાત કરી કે ગઈકાલે જસદણ વિછિયાની અંદર તારીખ ચારના રોજ ગુજરાત જોડો જનસભા, જે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર બે હજાર કરતા પણ વધારે સભાઓ કરીને લોકોનો સંપર્ક કરવા જઈ રહી છે, ત્યારે જસદણ અને વિછિયાની અંદર આ બીજી સભા હતી મારી. અને જ્યારે આ સભામાં વરસાદ પણ આવ્યો ત્યારે તમે જોયું કે હજારો લોકોની મેદની તો પણ વરસાદની અંદર અમને સાંભળવા માટે ઊભી હતી. અને જ્યારે વાત મોરે મોરાની હોય ત્યારે જસદણ વિછિયાની અંદર ભૂતકાળમાં ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ અને જ્યારે સમાજ અને લોકો જસદણ વિછિયાના અઢારેય વર્ણના લોકો જ્યારે ન્યાય માંગવા પોલીસ સ્ટેશને પહોંચ્યા ત્યારે બાણું નિર્દોષ લોકો ઉપર ત્રણસો સાતની ગંભીર કલમ લગાડવામાં આવી, એમને જેલમાં પૂરવામાં આવ્યા.
બિલકુલ બિલકુલ.
એ બાણું લોકોમાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો હતા. એમાં પાટીદાર સમાજના પણ યુવાનો છે, એમાં દલિત સમાજના પણ યુવાનો છે, માલધારી સમાજના પણ યુવાનો છે અને કોળી સમાજના પણ યુવાનો છે. ત્યારે મેં શિવરાજપુરમાં માત્ર એટલું જ કીધું હતું જસદણ વિછિયાના ધારાસભ્ય અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબને, કુંવરજીભાઈ બાવળિયા સાહેબ મારા આદરણીય હતા, છે અને હર હંમેશ રહેશે. મેં એમને એટલું જ કીધું મંચ ઉપરથી કે હું મારી પાર્ટીનો કેસ ઘરે મૂકીને આવું, તમે પણ તમારી પાર્ટીનો કેસ ઘરે મૂકીને આવો. આપણે બંને સમાજ માટે ન્યાય લડવા માટે, ન્યાય માંગવા માટે આપણે આંદોલન કરીએ. મેં બસ એટલું જ કીધું હતું. પરંતુ ખબર નહીં કેમ કુંવરજી બાવળિયા સાહેબ મારા વિરોધમાં આવા અપશબ્દો બોલ્યા, મારા વિશે ઘસાતું બોલ્યા. હું એમને માત્ર એટલું જ કહેવા આવ્યો હતો ગઈકાલે કે હું એક ત્રીસ વર્ષનો યુવાન છું, આપના દીકરા કરતા પણ મારી નાની ઉંમર છે. તમે ભલે મને જેટલી ગાળો દેવી હોય એટલી દઈ શકો છો, તમે મારા વડીલ છો, મુરબ્બી છો, ધારાસભ્ય અને મંત્રી કરતા પણ એક સમાજને એક વરિષ્ઠ નેતા છો, એટલા સમયથી તમે સમાજનું નેતૃત્વ કર્યું છે. તમારે મને ગાળો દેવી હોય દઈ શકો છો, મારા વિશે ઘસાતું બોલવું હોય બોલી શકો છો, પણ તમે મંત્રી કક્ષાના વ્યક્તિ છો. આ બાણું નિર્દોષ જણા ઉપર જે ખોટા કેસો થયા છે એ કેસો પાછા લ્યો. અને જો તમને એવું લાગતું હોય કે brijraj solanki jasdan અને વિછિયાની અંદર રાજકારણ કરવા માટે આવે છે, આવનારી ચૂંટણીઓ લડવા માટે આવશે, તો મેં kunvarjibhai bavaliya સાહેબને ખાતરી આપી અને વિશ્વાસ આપ્યો કે જો kunvarjibhai bavaliya સાહેબ દસ દિવસની અંદર આ બાણું લોકો જે નિર્દોષ છે એમના કેસો પાછા ખેંચાવી લેશે તો જીવનમાં ક્યારેય brijraj solanki jasdan વિછિયાની ધરતી ઉપર પગ નહીં મૂકે.
જી, બિલકુલ.
આ મેં ખાતરી આપી, મેં લોકો વચ્ચે મીડિયા સમક્ષ કીધું છે અને આને હું નિભાવીશ. કુંવરજી બાવળિયા સાહેબને એટલી જ વિનંતી કરવી છે કે તમે આ બાણું લોકોના કેસ પાછા ખેંચાવી લો, કેમ કે ગરીબ અને મજૂર ખેડૂત પરિવારના લોકો છે.
બિલકુલ.
આ બાણું જણાના જે પરિવારો છે એ હેરાન પરેશાન થઈ રહ્યા છે, કોર્ટ કચેરીના ધક્કાઓ ખાઈ રહ્યા છે, પોલીસ સ્ટેશનના ધક્કાઓ ખાઈ રહ્યા છે. ત્યારે આમાં દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો છે અને એનો જશ કદાચ આ કેસ તમે પાછા ખેંચાવી લ્યો તો બ્રિજરાજ સોલંકીને તમે નહીં આપતા, એનો જશ તમે પોતે રાખજો. આ વસ્તુ કહેવા માટે હું ગઈકાલની સભામાં આવ્યો હતો.
બિલકુલ. બિલકુલ. બ્રિજરાજભાઈ, એક બીજો એવો પ્રશ્ન છે કે એમને kunvarji bavaliya દ્વારા ઘણા આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવામાં આવ્યા, ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી. મને એ પ્રશ્ન એવું થાય છે કે કુંવરજી બાવળિયાને ડર શેનો છે? કારણ કે જે તે વખતે તમે તમારો જન્મદિવસ, મને ખ્યાલ છે ત્યાં સુધી પણ જસદણમાં આવીને મનાવ્યો હતો, ત્યારે પણ તમારું નિવેદન સામે આવ્યું હતું કે ભાઈ જસદણમાં મારી લોકપ્રિયતા વધારે છે, ઘણા ખરા યુવાઓ છે જે તમને ખૂબ જ ચાહે છે અને તમે મનાવવા માટે જસદણમાં પહોંચ્યા હતા તમારો જન્મદિવસ. એ દિવસે પણ એમને આકરા પ્રહારો પ્રતિ આક્ષેપો કર્યા હતા. સવાલ એ છે કે શું કુંવરજી બાવળિયાને તમારા જનસંપર્કથી, તમારા કહેવાય કે સમર્થનથી ડર લાગે છે કે પછી કોઈ અન્ય કારણ છે? કારણ એ પણ બની શકે કે હવે દિન પ્રતિદિન આમ આદમી પાર્ટી ગુજરાતમાં સક્રિય બનતી જાય છે. શું કારણ લાગે છે આપને?
જી, જે રીતના ગુજરાતની અંદર ગુજરાતના સાત કરોડ લોકોએ વિસાવદરનું ઇલેક્શન જોયું, જે ભવ્ય જીત ગોપાલભાઈ ઇટાલિયાની વિસાવદરની અંદર થઈ, એણે સાબિત કરી બતાવ્યું કે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં એક મજબૂત વિકલ્પ બનીને લોકોની સમસ્યા હલ કરશે.
જી.
ત્યારે જે ખેડૂત છે, યુવાન છે, મહિલાઓ છે, મજૂર વર્ગના લોકો છે, રત્ન કલાકારો છે, પશુપાલકો છે, આ બધા લોકોને આમ આદમી પાર્ટી પ્રત્યે એક વિશ્વાસ છે, એક ખાતરી છે કે યુવા ચહેરાને તક આપે છે.
જી. જી.
ત્યારે હું જસદણ વિછિયાની વાત કરું તો kunvarjibhai bavaliya સાહેબ છેલ્લા ત્રીસ વર્ષથી ત્યાં ધારાસભ્ય છે, કેબિનેટ મંત્રી છે, છતાં પણ લોકોના કાંઈક ને ક્યાંક કામો નથી થયા.
હમ.
હમણાં ચાર પાંચ દિવસ પહેલા એક સત્યાવીસ વર્ષના લાલજીભાઈ મકવાણાની હત્યા થાય છે, બરોબર? તો આવા અનેક બનાવો જસદણ અને વિછિયાની અંદર બનતા આવ્યા છે. કાયદા અને કાનૂનની વ્યવસ્થા કથળી રહી છે. તો ક્યાંક ને ક્યાંક kunvarjibhai bavaliya સાહેબને મારો ડર નથી, પરંતુ લોકોનો ડર છે.
જી.
લોકોમાં જે એમના પ્રત્યેનો આક્રોશ છે કે એટલા વર્ષ અમે તમને મત આપ્યા, મોટા કર્યા, છતાં પણ અમને જ્યારે ન્યાય અપાવવાની વાત આવે ત્યારે તમે ન્યાય નથી અપાવી શકતા, ત્યારે સો ટકા હું એ પણ એમને કહેવા માટે ગઈકાલે આવ્યો હતો કે તમે મારા વિશે ખરાબ ટિપ્પણીઓ કરી, મારા પરિવાર વિશે કરી, મારી પેઢી વિશે કરી, મારા બાપ વિશે પણ કરી, કોઈ વાંધો નહીં, મને એનું કોઈ જ દુઃખ નથી.
જી જી
પરંતુ જે તમે અમારા ભૂતકાળની અને ઇતિહાસની વાત કરો છો, તો kunvarjibhai bavaliya સાહેબને મેં એટલું જ કીધું કે તમારો સમય, તમારી જગ્યા અને તમારી સ્પેસ, તમારી ડિબેટ, તમે ડિબેટ ગોઠવો, હું એકલો ડિબેટમાં આવવા માટે તૈયાર છું. તમે મારો અને મારા ફાધર સાહેબનો ઇતિહાસ ને ભૂતકાળ લોકોને કહો, હું તમારો ઇતિહાસ ને તમારો ભૂતકાળ હું લોકોને કહું અને લોકો પછી નક્કી કરશે કે કોણ સાચું અને કોણ ખોટું. પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. આ પણ મેં એમને ચેલેન્જ આપી હતી, એમને એક્સેપ્ટ કરવી જોઈએ. જો એમને એવું લાગતું હોય કે અમારો ઇતિહાસ ને અમારો ભૂતકાળ ખરાબ છે, અમારું યોગદાન નથી જ્યારે સમાજમાં, ત્યારે હું એમને કહેવા માંગુ છું કે અમારે યોગદાનની વાત કરતા હોય તો એ હજારો અઢારે વરણ દરેક સમાજ જ્ઞાતિને ધર્મની અનાથ અને જરૂરિયાતમંદ દીકરીને જઈને પૂછજો અમારા યોગદાન વિશે, જેમના અમે સમૂહ લગ્ન ધૂમધામથી કરાવ્યા છે. અમારું યોગદાન તમારે જાણવું હોય તો એ હજારો લોકોને પૂછજો જેના વ્યસન મુક્તિ અભિયાન અંતર્ગત અમે હજારો લોકોને વ્યસન મુક્ત કરાવ્યા છે. એમના પરિવાર જઈને પરિવારને જઈને પૂછજો કે અમારું શું યોગદાન છે. અમારા થકી હજારો યુવાનો સરકારી ભરતીમાં લાગ્યા છે. અમે ફ્રીમાં સરકારી એક્ઝામ્સના ટ્યુશન ક્લાસો દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના યુવાનોને અને યુવતીઓને આપ્યા છે. જરા એમને જઈને પૂછજો અમારું સમાજમાં યોગદાન શું છે. અને ભાવનગરમાં નહીં, સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં પણ અન્યાય અને અત્યાચાર ગરીબ અને પછાત લોકો સાથે થાય છે ત્યારે અડધી રાતનો હોકારો બનીને brijraj solanki અને રાજુ સોલંકી પહોંચ્યા છે. ત્યારે કોઈ પણને પૂછી લેવા માટે તૈયાર છે. એટલે કે આવો, તમે ડિબેટમાં આવો અને ડિબેટમાં કયો મને કે મારો શું ભૂતકાળ છે અને મારો ઇતિહાસ શું છે.
જી બ્રિજરાજભાઈ, એક છેલ્લો પ્રશ્ન તમારી સાથે. kunvarji bavaliya cabinet મંત્રી, આ તમારું જે નિવેદન છે, ગઈકાલનું નિવેદન, એ સાંભળશે એટલે ચોક્કસ છે કે જવાબ આપવા ફરી એક વખત સભા ગજવશે, એ સ્વાભાવિક બાબત છે. હવે જો એ સભા ગજવે છે અને કંઈક ન કરે નારાયણને ફરીથી તમારા તમારા ફાધર વિશે, તમારી પેઢી વિશે, તમારા ઇતિહાસ વિશે કંઈક નહોતું બોલે છે, તો ફરીથી શું તમે જડબાતોડ જવાબ આપવા માટે ફરી મેદાને આવશો ને ફરી શું તમે પણ ગજા સભા છે ગજવશો ખરા?
આક્ષેપ પ્રતિ આક્ષેપનો કોઈ મુદ્દો નથી, જવાબ આપવાનો કોઈ સવાલ નથી. મારે જવાબ નથી આપવો, મારે કાંઈ જ નથી આપવું. ભલે તમારે જે મને કહેવું હોય કયો, પરંતુ મારો માત્ર માત્ર એક જ હેતુ છે, એક જ ટાર્ગેટ છે કે આજે ગરીબ અને પછાત પરિવારના દરેક સમાજ જ્ઞાતિના જે બાણું યુવાનો ઉપર જે ખોટા ત્રણસો સાતની ગંભીર કલમો લગાડવામાં આવી છે, બસ એ કેસ પાછા ખેંચાવી લ્યો.
જી
મારે રાજકારણ નથી કરવું, રાજનીતિ નથી કરવી. હું જસદણ વિછિયામાં આવવા પણ નથી માંગતો. ત્યાંના લોકો મને બોલાવે છે ન્યાય અપાવવા માટે. એટલે હું kunvarji bavaliya સાહેબને ક્યાંય સભાએ નહીં ગજવું, ક્યાંય જવાબે નહીં દઉં, ક્યાંય જ નહીં કરું.
બિલકુલ બિલકુલ.
મારે કાંઈ નથી કરવું. મારો માત્ર એક જ ટાર્ગેટ છે. એમના ઘણા બધા સમર્થકોએ મને ગાળો આપી, મારા વિશે ખરાબ બોલ્યા, વિરોધ કર્યો, પરંતુ મારે એ બધામાં નથી પડવું, કેમ કે મારો ટાર્ગેટ એક છે. જસદણ અને વિછિયાના અઢારેય વરણ તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો જે છેલ્લા ત્રીસ વર્ષથી ભય ભયના માહોલમાં જીવી રહ્યા છે, ડરના માહોલમાં જીવી રહ્યા છે, જસદણ અને વિછિયાના અઢારેય વર્ણના લોકોને મારે ભયમુક્ત કરવા છે, ડરમુક્ત કરવા છે.
જી
અને ગરીબ ખેડૂતો હોય, બેરોજગાર યુવાનો હોય અને મહિલાઓ માટે મારે કામ કરવું છે. એમના હક, અધિકાર અને ન્યાય માટે સરકાર સુધી અવાજ પહોંચાડવો છે, એ જ મારો હેતુ છે.
બિલકુલ. બ્રિજરાજભાઈ, જે રીતે આપણે કહ્યું કે એ જે બાણું યુવાનો છે એમના પર ત્રણસો સાત એટલે કે આપણે હાફ મર્ડરની કલમો જે લાગી છે એ પાછી નહીં લે તો પછી તમારા આગળના પગલા કેવા? કારણ કે એ યુવાનો જ માટે તમે જસદણ વિંછિયામાં આવ્યા હતા અને હર્ષ સંઘવી સાહેબને એવું કહ્યું હતું કે ભાઈ, તમે અમને કાયદો શીખવાડો છો તો અમે પણ તમને કહીએ છીએ કે તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એવી હુંકાર આપના દ્વારા ધરવામાં આવી હતી. જો kunvarji bavaliya દસ દિવસની અંદર આ જે બાણું યુવાનોને ત્રણસો સાતની કલમો લગાવીને ફસાવવામાં આવ્યા છે એ પાછા નહીં લે તો પછી તમારી આગળની રણનીતિ શું?
જી, ખૂબ સરસ આપે પ્રશ્ન કર્યો. ત્રણસો ને સાત એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર.
યસ.
આ બાણું જણાની પાસે કેવા એવા હથિયારો હતા કે ના કોનું એ મર્ડર કરવા માટે જઈ રહ્યા હતા, અને પોલીસે પણ સામે પથ્થરમારો કર્યો છે, વિડીયોના પ્રૂફમાં છે, બધું જ છે, બધી જ બધાને ખબર છે. પરંતુ જસદણ અને વિછિયાના લોકો ફરીવાર અવાજ ન ઉઠાવી શકે, એમને દબાવી દેવા, એમને ડરાવવા માટે આ કેસો લગાડવામાં આવ્યા છે. અને જો દસ દિવસની અંદર આ કેસો પાછા લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં હું ગામે ગામ જઈને જાગૃત કરીશ લોકોને, એ લોકોની આત્મા જગાડીશ અને આવનારા દિવસોમાં મોટા પાયે હું આંદોલન પણ કરવાનો છું, ઉપવાસ આંદોલન પણ કરવાનો છું, ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર કરવાનો છું અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર ચાલવું પડે તો પણ હું ચાલવાનો છું. પરંતુ મેં જેમ કીધું એમ મારો હેતુ જસદણ અને વિછિયાના અઢારેય વર્ણના લોકોને ભયમુક્ત કરાવવાનો છે, ડરમુક્ત કરાવવાનો છે, અઢારેય વર્ણના લોકોને ના બાળકોને સારું ભવિષ્ય આપવાનો છે, સારું શિક્ષણ હોય, સારું આરોગ્ય હોય, રોડ રસ્તાની સુવિધા હોય, પાણીની, લાઇટની, તમામ વસ્તુમાં હું એમને ન્યાય અપાવવા માટે આવું છું.
બિલકુલ બિલકુલ. બ્રિજરાજભાઈ, આપ અમારી સાથે પહેલા તો જોડાયા ને મારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમે ભગવાન પાસે, અલ્લાહ પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે કોઈ પણ પાર્ટી હોય, વિપક્ષ હોય કે સત્તા પક્ષ હોય, જે પણ સત્યની સાથે હોય એની અવશ્યપણે જીત થાય.
Thank you.
સ્વાભાવિક છે વિલંબ થાય છે સત્યની જીત માટે, પણ એ વિલંબ પણ આપણે સહી લઈએ જો સત્યની જીત થતી હોય તો. બ્રિજરાજભાઈ, આપ અમારી સાથે જોડાયા ને અમારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.